બે સપ્ટેમ્બરથી સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત ચાર સપ્ટેમ્બરે સાબરકાંઠા જિલ્લામાં પણ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીના અભિયાનની શરૂઆત દિલ્હીથી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા બીજી સપ્ટેમ્બરથી કરવામાં આવી હતી. જ્યારે ત્રણ સપ્ટેમ્બરે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો ગત છ વર્ષ પહેલા સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું, ત્યારે જિલ્લાનો ટાર્ગેટ બે લાખ નેવ્યાસી હજાર પ્રાથમિક સદસ્ય બનાવવામાં આવ્યા હતા.
બીજી તારીખથી માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પ્રાથમિક સભ્ય બનવાની જેપી નડ્ડા સાહેબના હાથે સદસ્યતાનું લોન્ચિંગ કર્યું. કાલે માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબના હાથે એમણે પણ આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી. સાબરકાંઠા જિલ્લામાં જે લક્ષ્યાંક આપ્યો છે ચાર લાખનો, એ લક્ષ્યાંક પૂરો કરવા અત્યારથી જ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને સૌ કાર્યકર્તાઓ એક પણ ઘર કે એક પણ ફળિયું કે કોઈ નાત જાતના ભેદભાવ વગર સૌના ઘરે ઘરે જઈ અને પ્રાથમિક સભ્ય બનાવવા માટે તત્પર છે.
આ બે હજાર ચોવીસ દરમિયાન પ્રાથમિક સદસ્યો બનાવવાનું લક્ષ્યાંક સાબરકાંઠા જિલ્લામાં ચાર લાખ કરતાં વધુ આપેલું છે અને દરેક વિધાનસભામાં એક લાખ કરતાં વધુ પ્રાથમિક સદસ્યો બનાવવાનું લક્ષ્યાંક આ સાબરકાંઠા જિલ્લાના કાર્યકર્તાઓએ સ્વીકાર કરેલો છે.
જ્યારે આ વર્ષે વિધાનસભા દીઠ એક લાખ પ્રાથમિક સદસ્યોના લક્ષ્યાંક સાથે ચાર લાખ પ્રાથમિક સદસ્યો બનાવવાના લક્ષ્યાંક તરફ જિલ્લા સંગઠન.